હાલમાં ત્યાં પહોંચી રહ્યા છે. સુરક્ષા સઘન કરી દેવાઈ છે અને આ સ્થિતિની વચ્ચે હાલમાં કેન્દ્રીય ગૃહમંત્રી ત્યાં પહોંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, દિલ્હીમાં હાઈ એલર્ટ છે અને ત્યાર પછીની જે સ્થિતિ બની રહી છે એ સ્થિતિમાં ગૃહમંત્રી અમિત શાહ ત્યાં પહોંચી રહ્યા છે અને સંપૂર્ણ જાણકારી મેળવી રહ્યા છે. ઘટના સ્થળે ગૃહમંત્રી અમિત શાહ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. હાલમાં જાણકારી છે, હોસ્પિટલમાં જે ઈજાગ્રસ્ત થયા છે એમના ખબર અંતર પણ પહોંચી શકે છે. ડોક્ટર્સને ત્યાં સ્ટેન્ડ બાય કરવાના આદેશ આપ્યા છે. ત્રીસથી પણ વધારે લોકોને હાલમાં ઈજાઓ પહોંચી છે. જે જાણકારી મળી છે એ જાણકારી પ્રમાણે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. કેન્દ્રીય ગૃહમંત્રી હોસ્પિટલ પહોંચ્યા છે. કેટલાક હજુ પણ કેટલાક લોકોને ઈજાઓ પહોંચવાની ખબરો છે. અત્યાર સુધી જે જાણકારી મળી છે, ત્રીસથી પણ વધારે લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોના ખબર અંતર પૂછવા માટે કેન્દ્રીય ગૃહમંત્રી હોસ્પિટલ પહોંચ્યા છે. જે બ્લાસ્ટ થયો છે આઈ ટ્વેન્ટી કારની અંદર બ્લાસ્ટ થયો છે, ચાલતી કારમાં બ્લાસ્ટ થયો છે. ચાલતી કારમાં બ્લાસ્ટ થાય અને આ ભીડભાડવાળો વિસ્તાર જે છે એટલે અને રસાયણથી આ બ્લાસ્ટ થયો છે, તો અંદાજ લગાવી શકો છો કે કેટલો પ્રચંડ આ વિસ્ફોટ હતો. બસો મીટર સુધી એની અસર જોવા મળી છે. એટલે જે ઈજાગ્રસ્તોની સંખ્યા જે છે એ વધારે છે, ત્રીસથી પણ વધારે છે અને મૃત્યુઆંક પણ જુઓ કે તેર લોકોના મોતની પુષ્ટિ થઈ છે. એટલે આ બ્લાસ્ટની જે તીવ્રતા જે છે એનો અંદાજો પણ લગાવી શકો છો કે પ્રચંડ બ્લાસ્ટ થયો છે. આ અલગ મોડસ ઓપરેન્ડીથી આ બ્લાસ્ટ કરવામાં આવ્યો હોવાની ખબર છે. રસાયણથી હુમલો કરવામાં આવ્યો હોવાની શક્યતાઓ છે. એટલા જ માટે આપ જોઈ રહ્યા